શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ જ્યેષ્ઠ માસના સુદ પક્ષની તેરસની તિથિ એટલે પ્રદોષ વ્રત, જે બુધવારે આવે છે, માટે budh pradosh vrat katha મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, પ્રદોષ અર્થાત તેરસની તિથિ જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની બંને તેરસની તિથિ, જેને ત્રયોદશી તિથિ કહેવાય છે, તે ભગવાન મહાદેવને સમર્પિત છે. આ તિથિ કોઈ પણ વારે આવે તેમના ઈષ્ટદેવ ભગવાન શિવશંકર છે. જ્યેષ્ઠ માસમાં પ્રદોષની તિથિનું ખાસ મહત્વ છે, કારણ કે જ્યેષ્ઠ માસ એટલે મંગલદેવનો માસ. ભગવાન શ્રી હનુમાનજીને પ્રિય આ માસ છે. જેટલું પણ ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય તેટલા જ ભક્તોની આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. આ ત્રયોદશીના દિવસે વિધિ વિધાનથી ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે પૂજા ઉપાસના વ્રત ભક્તો કરે છે. આ દિવસે સવારે અને સાંજે બે વખત ભગવાન મહાદેવની પૂજા થાય છે. સૂર્યાસ્ત સમયે જે પ્રદોષ કાળ આવે છે, જે સૂર્યાસ્ત સમયની આસપાસનો સમય છે, તે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજાનું વિધાન છે, માટે આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. જ્યેષ્ઠ માસની પ્રદોષની તિથિના મુહૂર્ત વિશે આપણે સૌપ્રથમ જાણી લઈએ કે તિથિ આરંભ ક્યારે થાય છે અને આજે પૂજાનું મુહૂર્ત શું છે. તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ સવારે સાત ને ઓગણત્રીસ મિનિટે ત્રયોદશીની તિથિની શરૂઆત થાય છે, જે તિથિ પૂર્ણ થાય છે વીસ જૂન બે હજાર ચોવીસ સવારે લગભગ સાતને પચાસ મિનિટે. માટે પ્રદોષનો સમય કે જે સૂર્યાસ્ત સમયે પ્રદોષની તિથિ હોય એ પ્રમાણે જોઈએ તો ઓગણીસ જૂન બે હજાર ચોવીસના દિવસે પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. સંધ્યાકાળે ભગવાન મહાદેવની પૂજા થાય છે. આ સંધ્યાકાળે પ્રદોષના વ્રતની પૂજાનું મુહૂર્ત છે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ સાંજે સાત ને બાવીસ મિનિટથી લઈને નવ ને બાવીસ મિનિટની આસપાસ. આ દરમિયાન ભગવાન ભોળાનાથ અને માતા ગૌરીની પૂજા થાય છે. સાધક આ વ્રત રાખવા માંગે તેને વ્રતના નિયમનું પાલન પણ કરવાનું હોય છે.
જેમ કે જે ભક્તો પ્રદોષનું વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ ભગવાન મહાદેવના પ્રદોષ વ્રતનો સંકલ્પ કરે, ઘીનો દીપક પ્રજ્વલિત કરે. ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા થાય છે. આપણા ઘરના મંદિરમાં શિવજીનું સ્વરૂપ હોય તેની પણ પૂજા થઈ શકે અને શિવાલયમાં જઈને પણ ભક્તો શિવલિંગની પૂજા કરી શકે છે. કાચું દૂધ છે, દહીં, ઘી, ગંગાજલ, અક્ષત, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ચંદન, મદારનું પુષ્પ આદિ ભગવાન મહાદેવને અર્પિત કરી શકાય છે. ભગવાન ભોળાનાથની આરતી ઉતારવી, ચાલીસા પાઠ કરવો, વાર્તા સાંભળવી. આ દિવસે પ્રદોષનું વ્રતનું ખાસ મહત્વ એટલા માટે પણ છે. આજે બુધવાર છે, માટે બુધ પ્રદોષ વ્રત રાખવામાં આવશે, જે જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિનું હરણ કરે છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે બુધવાર અને બુધવાર રાહુને પણ સમર્પિત છે. રાહુ ગ્રહ જનિત કોઈ પીડા હોય, સંકટ હોય, કષ્ટ હોય તે પણ દૂર થાય છે ભગવાન ભોળાનાથની કૃપાથી. જીવનમાં સુખ શાંતિનો વાસ રહે છે, સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. બુધ ગ્રહનું વ્રત કરવાથી ગ્રહ દોષ બાધામાંથી પણ મુક્તિ મળે છે. ત્યારબાદ વ્રતનો સંકલ્પ લે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. પ્રદોષ વ્રતમાં ઉપવાસ કરી શકાય છે અને જે ભક્તો એક ટાઈમ ભોજન સાત્વિક રીતે લેવા માંગતા હોય તેઓ સાંજે પ્રદોષનું પૂજન થઈ જાય પછી લઈ શકે છે. પ્રદોષ વ્રત તે એક દિવસનું જ વ્રત છે. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને આ વ્રતના પારણા કરી લેવાના હોય છે. આ પ્રદોષ બુધવારના દિવસે આવે છે, માટે શિવ પાર્વતીની પૂજાની સાથે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી જીવનમાં સંતોષી અને સુખી બનાય છે. હવે આપણે સાંભળીએ બુધ પ્રદોષની વ્રતકથા. આ કથા અનુસાર એક પુરુષનો વિવાહ નવો નવો થયો. બે દિવસ પછી તેમની વહુ પિયરે ગઈ. પુરુષને થયું કે પોતાની પત્નીને તેડી લઈ આવવી જોઈએ. ત્યારે તે બુધવારના દિવસે સાસુ સસરાને ઘેરે જાય છે અને કહે છે કે હું મારી પત્નીને તેડવા આવ્યો છું. ત્યારે સાસુ અને સસરા જમાઈને ઘણું કહે છે કે આજે બુધવાર છે, માટે દીકરીની વિદાય અમારાથી ના થાય. પરંતુ પુરુષ જીદ કરે છે અને કહે છે કે મારે તો આજે જ મારી પત્નીને લઈ જવી છે. ત્યારે સાસુ સસરા પણ શું કરે, દીકરીના માવતર પરાણે જ પોતાની દીકરીને વળાવવા માટે તૈયાર થયા. ત્યારના સમયમાં બેલગાડી હતી. તેઓ બળદગાડી ઉપર બેસીને પોતાને ઘેરે જવા માટે તૈયાર થયા.
જમાઈ અને પુત્રીને ભારી મનથી માતા પિતાએ વિદાય કર્યા. નગરની બહાર પહોંચે છે ત્યારે પત્નીને ઘણી તરસ લાગી. ત્યારે પુરુષ પોતાની પત્ની માટે પાણી શોધવા જાય છે. ત્યારે પત્ની એક ઝાડવા નીચે બેસે છે. થોડી વાર બાદ તે પુરુષ પાણી લઈને પત્ની પાસે આવે છે અને જુએ છે કે પોતાની પત્ની તો પોતાના જેવા જ હમશક્લ પુરુષ સાથે હસી હસીને તાળીઓ પાડીને વાતો કરે છે. ત્યારે પુરુષને ઘણું આશ્ચર્ય થયું અને તે ક્રોધે ભરાઈને તેની પત્ની પાસે જઈને તેને કહે છે કે આ કયા પરપુરુષ સાથે તું આ હસી મસ્કરી કરી રહી છે? ત્યારે પત્ની જુએ છે કે બંનેના ચહેરા એક સમાન જ હતા, જાણે કે જુડવા હોય. અને પત્ની વિચારમાં પડી ગઈ કે આ મારા પતિ નથી, પાણી લેવા ગયા તા એ મારા પતિ છે, તો આ પુરુષ કોણ છે? ત્યારે બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલ્યો. ધીરે ધીરે ત્યાં આજુબાજુના લોકો એકઠા થવા લાગ્યા. ત્યારે રાજાના સિપાહી પણ ત્યાં આવ્યા. ત્યારે સિપાહીઓ પણ તે હમશક્લ પુરુષને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તે સિપાહી પેલી સ્ત્રીને પૂછવા લાગ્યા કે આમાંથી તારો પતિ કોણ છે તે બતાવ. પત્ની પણ શું કરે, હજી વધુ સમય તો તેના પતિ સાથે રહી નહોતી, જાણે કેમ કે પોતાનો પતિ કયો છે. ત્યારે તે પત્નીનો જે અસલી પતિ હતો તે ભગવાન મહાદેવને પ્રાર્થના કરવા લાગ્યો અને પોતાના સાસુ સસરાની વાત પણ યાદ આવી કે બુધવારના દિવસે દીકરીને ક્યારેય વડાવાય નહીં. મનોમન સાસુ સસરાની પણ માફી માંગવા લાગ્યો અને ભગવાન મહાદેવને રક્ષા કરવા માટે પ્રાર્થના કરવા લાગ્યો. બુધવારે પત્નીને વિદાય કરીને લઈ આવ્યો છે તેવું ભવિષ્યમાં ક્યારેય તે નહીં કરે તેવી ક્ષમા પ્રાર્થના કરવા લાગ્યો. ત્યારે અચાનક જ ભગવાન મહાદેવનું સ્મરણ થતાં પાપ નષ્ટ થયા અને પ્રભુએ પ્રાર્થના સાંભળી અને તે જે અજાણ્યો પુરુષ હમશક્લ પુરુષ હતો તે અંતર્ધ્યાન થઈ ગયો. પતિ પત્ની સકુશળ મંગળ ઘરે પહોંચ્યા અને નિયમપૂર્વક બુધ પ્રદોષનું વ્રત કરવા લાગ્યા, કારણ કે આજે પ્રદોષની તિથિ હતી. ભગવાન મહાદેવને પ્રિય તિથિ અને બુધવાર હતો. પતિ પત્નીએ સંકલ્પ કર્યો કે આજીવન બુધ પ્રદોષનું વ્રત કરશે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થઈ અને પ્રભુએ તેમના જીવનમાં આવેલા સંકટો દૂર કર્યા. બુધ પ્રદોષનું વ્રત તે પતિ પત્નીને સુખાકારી નીકળ્યું. ભગવાન મહાદેવને પ્રિય એવું આ પ્રદોષનું વ્રત રાખીને પતિ પત્ની જીવનભર સંતુષ્ટ રહ્યા એકબીજાથી અને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યું. હે ભગવાન ભોળાનાથ, આપનું જે આ પ્રદોષનું વ્રત કરે, પૂજન કરે, તેની ઉપર આપ સદૈવ કૃપાયમાન રહેજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય.
મિત્રો, સાંભળ્યું ને કે બુધ પ્રદોષનું વ્રત રાખવાથી પતિ પત્નીના જીવનમાં જે કંઈ તણાવ છે, કંકાસ છે, તેનો નાશ થાય છે. ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું આજના દિવસે ખાસ પૂજન થાય છે. આજે નિષ્ઠાથી ભગવાન મહાદેવનું પૂજન આરાધન કરવાથી બધા કષ્ટ દૂર થાય છે. મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પાપોનું પ્રાયશ્ચિત થઈ જાય છે. ભગવાન મહાદેવ દેવી સતીની પૂજા કરવાથી વૈવાહિક જીવનની સમસ્યા દૂર થાય છે. તેના અમુક આસાન ઉપાય પણ છે, તે પણ આપણે જાણી લઈએ. વૈવાહિક જીવનમાં જો તણાવ રહેતો હોય તો આજે પ્રદોષના દિવસે સંધ્યાકાળે ગુલાબના પુષ્પ ભગવાન ભોળાનાથ ઉપર અર્પિત કરવા જોઈએ, દેવી પાર્વતીના ચરણોમાં ચઢાવવા જોઈએ. આમ કરવાથી ભગવાન મહાદેવની કૃપાથી દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. પતિ પત્ની વચ્ચે જો લડાઈ ઝઘડા થતા હોય, વૈચારિક મતભેદ થતા હોય, તો આ પ્રદોષના દિવસે એકવીસ ગુલાબ લઈને ચંદનનું ઇત્ર લગાવીને પતિ પત્ની સાથે મળીને શિવલિંગ ઉપર અર્પિત કરે અને ભગવાન મહાદેવના કોઈ પણ મંત્રનો જાપ કરે. દાંપત્ય જીવન સુખાકારી રહેશે. વૈવાહિક જીવનમાં જો તાલમેલ બનતો ન હોય તો સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે આ પ્રદોષના દિવસે ગોળનું શિવલિંગ બનાવીને તેમાં અભિષેક કરવાથી પરેશાની દૂર થાય છે. વિવાહ જીવનમાં જો બાધા આવતી હોય, વિવાહમાં પણ બાધા આવતી હોય, તો આ પ્રદોષના દિવસે શિવજીનો અભિષેક કરે અને પૂજન કરે. શિવજીની કૃપા પ્રાપ્ત થવાથી જલ્દીથી વિવાહ સંપન્ન થશે. આજે મધથી શિવલિંગનો અભિષેક કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યામાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આમળાના રસથી પણ ભગવાન મહાદેવનો અભિષેક કરવામાં આવે તો રોગ મુક્ત થવાય છે. આમ આ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ઉપાય પણ કરી શકાય છે. આ પ્રદોષનું વ્રત સાત વાર પ્રમાણે અલગ અલગ વારે જ્યારે આવે છે તેનું મહત્ત્વ અલગ અલગ છે. જેમ કે સોમવારે આવતું પ્રદોષનું વ્રત, જેને સોમ પ્રદોષ કહેવાય છે, ચિંતાને હરનાર અને ધન ધાન્યથી સમૃદ્ધ કરનાર છે. જ્યારે મંગળવારે પ્રદોષ વ્રત આવે છે, જેને ભૌમ પ્રદોષ કહેવાય છે, તે આધિ વ્યાધિ ઉપાધિ હરનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે વિદ્યા, વાણી, ભક્તિની ઉન્નતિની સાથે પતિ પત્ની અર્થાત વૈવાહિક જીવનને સુખ આપનાર છે.
ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે જ્ઞાન અને સમૃદ્ધિ સૌભાગ્ય આપનાર છે. વૈભવ લક્ષ્મી વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત ઉત્તમ છે. નોકરી ધંધામાં વ્યવસાયમાં ઉન્નતિ પ્રાપ્ત કરવા માટે શનિ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. રવિવારે આવતું પ્રદોષનું વ્રત તે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને કીર્તિ બક્ષનાર છે. પ્રદોષનું વ્રત ભગવાન નારાયણે કરીને સુદર્શન ચક્રને પ્રાપ્ત કર્યું હતું. રાવણે પ્રદોષનું વ્રત કરીને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરી અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી. પ્રદોષનું વ્રત આ કલયુગ માટે ઉત્તમમાં ઉત્તમ છે. દેવાથી દેવ મહાદેવની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. આ પ્રદોષના વ્રતથી ઘણા લાભ પણ પ્રાપ્ત થાય છે, જેમ કે જમીન મિલકત સંબંધી સમસ્યા દૂર થાય છે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, ધનની અછત દૂર થાય છે અને રોગોનું શમન થાય છે, લગ્ન જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે. આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે, મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન મહાદેવના મંત્ર જાપ કરી શકાય છે, ખાસ કરીને મહામૃત્યુંજય મંત્ર. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત, અથવા તો ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. માતા પાર્વતી સહિત ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અંતે તો શિવધામ જ બધાને જવાનું છે, મુક્ત થવાનું છે ભગવાન ભોળાનાથના ખોળામાં રાખ બનીને ભગવાન મહાદેવને પ્રાપ્ત કરવાના છે. માટે આજે ભગવાન મહાદેવના બાર જ્યોતિ સ્વરૂપ શિવલિંગની પૂજા મહિમાનું પણ વિધાન છે, દર્શનનું વિધાન છે. જો દર્શન કે પૂજા ન થાય તો નામ સ્મરણ કરવા માત્રથી પણ સાત જન્મના પાપ નષ્ટ થાય છે. એવા ભગવાન મહાદેવની દ્વાદશ જ્યોતિર્લિંગની સ્તુતિ છે, તે પણ ગાઈ શકાય છે, સાંભળી શકાય છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુસ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્ત જન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. બોલો દેવોના દેવ મહાદેવ શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.